આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पी रहा लाहौरी जीरा।
હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ વાપીના પ્રમુખ યુસુફ ઘાંચી, નાસિર પાનવાલા, આસિફ ઘાંચી, અકીલ મુન નિસા ખાન, સલમાન ખાન તરફથી મામલતદાર કચેરી અને પુરવઠા રેશન કાર્ડ કચેરીમાં દરરોજ અરજદારો સરકારી કામ અને વિધવા સહાયતા, વિકલાંગ સહાયતા, કેવાયસી, રેશન કાર્ડ અને અન્ય કામ માટે વિકલાંગો, અશક્ત વૃદ્ધો, અપંગ અરજદારો, બીમાર અરજદારો આવતા હોય છે અને તેઓને અંદર કચેરીના સરકારી કામ માટે ઉપરોક્ત પ્રકારની વિકલાંગતા, શારીરિક રીતે ખૂબ જ તકલીફ થતી હોય છે. તેઓના પરિવારોને પણ ખૂબ જ મુશ્કેલી થતી હોય. આ બાબતે ટ્રસ્ટના પ્રમુખ યુસુફ ઘાંચીએ જોતા તેઓએ ટ્રસ્ટના સભ્યો નાસિર પાનવાલા, આસિફ ઘાંચી, અકલીમુન નિશા ખાન, સલમાન ખાન તરફથી હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વ્હીલચેર દાન આપવાનું નક્કી કરવામાં આવ્યું અને વાપી શહેર મામલતદાર કચેરીમાં વાપી શહેર મામલતદાર કલ્પનાબેન પટેલના હસ્તે વ્હીલચેર આપવામાં આવી. આ પ્રસંગે વાપી મામલતદાર કલ્પનાબેન પટેલ દ્વારા હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યો સરાહના કરવામાં આવી અને આભાર માનવામાં આવ્યો હતો.